આ તરફ જૂનાગઢમાં ભડકાઉ ભાષણ મામલે મૌલાનાની ધરપકડ કરી લેવામાં આવી છે. મુફ્તી સલમાન અઝહરીને અમદાવાદ ATS headquarter લવાયો છે. ATSમાં મુફ્તીએ નિવેદન રેકોર્ડ કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. અઝહરી કઈ સંસ્થા સાથે સંકળાયેલો છે તે અંગે તપાસ હવે શરૂ કરવામાં આવી છે. તેને ફંડિંગ કરતી સંસ્થા વિશે પણ તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાત ATSએ મૌલાનાની મુંબઈમાં ધરપકડ કરી હતી. નરસિંહ સ્કૂલના ગ્રાઉન્ડમાં એક ભડકાઉ ભાષણ તેના દ્વારા આપવામાં આવ્યું હતું. જિગ્નેશ પટેલ આ સમગ્ર મામલે વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, જણાવશો હવે કયા પ્રકારની કાર્યવાહી આ મૌલાના વિરુદ્ધ થઈ રહી છે અત્યારે?
અંકિત, વાત કરવામાં આવે તો મૌલાનાની ધરપકડ બાદ તેને ગુજરાત ATS લાવવામાં આવ્યો હતો, જ્યાંથી હવે તેનો કબજો જુનાગઢ પોલીસને સોંપવાની તજવીજ છે તે શરૂ કરી દેવામાં આવી છે. મૌલાના મુફ્તી સલમાન અઝહરી, જેની ઘાટકોપરથી ધરપકડ કર્યા બાદ 2 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ લેવામાં આવ્યા હતા અને હવે અત્યારે તે ગુજરાત ATSની કસ્ટડીમાં છે. ATS અત્યારે તેનું નિવેદન નોંધી રહી છે. ખાસ કરીને નિવેદનની અંદર મહત્વની જે હકીકત સામે આવી છે તેમાં મૌલવી છે તે જામિયા રિયાઝુલ જન્ના, અલ અમાન એજ્યુકેશન અને વેલફેર ટ્રસ્ટ તથા દારુલ અમાન નામના 3 ટ્રસ્ટ સાથે તે સંકળાયેલો છે અને તે ટ્રસ્ટના ફંડિંગને લઈને ATSએ તેની તપાસ અને પૂછપરછ શરૂ કરી છે. કારણ કે મૌલવી પાછળ જે રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવતા હતા, તેના ટ્રસ્ટને જે રૂપિયા મળતા હતા તે રૂપિયા કોણ આપતું હતું, ક્યાંથી આપતું હતું, તે ફંડિંગને લઈને હવે ATS પણ તપાસમાં જોતરાઈ છે. ખાસ કરીને મૌલાનાનો કોઈ આતંકી સંગઠન સાથે કનેક્શન છે કે કેમ, અથવા તો જે ફંડિંગ મળી રહ્યું છે તે કોના થકી મળી રહ્યું છે, તે મહત્વનો મુદ્દો ગુજરાત ATS કરી રહી છે. બીજી તરફ મૌલવી છે તે ઇજિપ્તમાં અલ હજર યુનિવર્સિટીમાં ઇસ્લામને લઈને અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ તે મુંબઈના ઘાટકોપરમાં સ્થાયી થયા છે. બીજી તરફ મુફ્તી સામાજિક અને ધાર્મિક ગતિવિધિમાં સખત હાજરી આપતા હોવાનું પણ સામે આવ્યું છે. ઘણી વખત તે આવા વિવાદિત નિવેદનો પહેલાં પણ આપી ચૂક્યા છે, જેને લઈ અને અગાઉ પણ તેમના વિરુદ્ધમાં 2 ફરિયાદો નોંધાઈ છે. બીજી તરફ જોવામાં આવે તો પોતાનું યુટ્યુબ ચેનલ હોવાથી તેઓ અને લાખો લોકો ફોલો કરી રહ્યા છે. તે લોકો કયા કારણોસર મુફ્તી સાથે જોડાયા છે, મુફ્તી પાછળ જોડાવાનું અન્ય કોઈ કારણ કે પરિબળ જવાબદાર છે કે કેમ, તે તમામ મુદ્દાને લઈને ગુજરાત ATS તપાસમાં જોડાઈ છે. બીજી વખત ગઈકાલે જ્યારે ગુજરાત ATSની ટીમ ત્યાં ઘાટકોપર ખાતે મૌલવીની ધરપકડ કરવા માટે પહોંચી તે સમયે પણ અંદાજિત 5000થી વધુનું ટોળું પોલીસ સ્ટેશનની બહાર હતું અને ત્યાંથી મૌલવીને ગુજરાત સુધી લાવતા પહેલાં પણ મુંબઈ પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો હતો, ત્યાંથી ટોળા વિખેરવા પડ્યા હતા અને ત્યારબાદ તેનો કબજો સોંપવામાં આવ્યો છે. બીજી તરફ 2 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડની અંદર આજે ગુજરાત ATSની ટીમે જે તેની પૂછપરછ કરી છે, તેનું નિવેદન નોંધ્યું છે. ત્યારબાદ જે જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે ત્યાં સોંપવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. ગણતરીની મિનિટોમાં જુનાગઢ પોલીસ છે તે મૌલવીને અહીંથી જુનાગઢ લઈ જશે અને આવતીકાલે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
કારણ કે જે 2 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મળ્યા હતા કોર્ટ દ્વારા, તે રિમાન્ડનો સમય આવતીકાલે રાત્રે 12 વાગે પૂરો થાય છે. તે પહેલાં જુનાગઢ પોલીસ તેને કોર્ટમાં રજૂ કરશે અને ભડકાઉ ભાષણો જે તેને જુનાગઢ ખાતે આપ્યા હતા તેની તપાસ જુનાગઢ પોલીસ કરશે. પરંતુ જ્યારે મૌલવી અત્યારે એટીએસની કસ્ટડીમાં છે, એટીએસ ગઈકાલથી તેમને લઈ અને કહી શકાય કે જે અત્યારે અમદાવાદ પહોંચ્યા છે, ત્યારે તેના ફંડિંગ અને તેને લઈ અને તે કઈ કઈ સંસ્થાઓ સાથે જોડાયેલો છે તે મુદ્દાની તપાસ ગુજરાત એટીએસ કરી રહી છે. અને કદાચ જો તેના ફંડિંગ બાબતે કોઈ પણ શંકાસ્પદ વ્યવહારો સામે આવશે, શંકાસ્પદ ગતિવિધિ મળશે, તો ગુજરાત એટીએસ આ અંગે અલગથી કાર્યવાહી પણ કરી શકે છે. બીજી તરફ અંકિત, જે મૌલવી છે તેને અત્યારે જુનાગઢ પોલીસ જુનાગઢ લઈ જવા માટેની જે તમામ તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. જે ગાડીઓ છે, કોન્વોય છે તે લગાવી દેવામાં આવ્યો છે અને હવે જુનાગઢ પોલીસ જે મૌલવી છે તેને જુનાગઢ લઈ જવા માટે થોડી મિનિટો બાદ અહીંથી રવાના થશે. જી અંકિત.
જિગ્નેશ, સાથે એ સવાલ પર થઈ રહ્યો છે કે જુનાગઢ લઈ ગયા બાદ હવે કયા પ્રકારની કાર્યવાહી ત્યાં મૌલાના વિરુદ્ધ થશે અને એટીએસની પૂછપરછમાં વધુ કોઈ વિગતો, તેની સાથે અન્ય કોઈ વ્યક્તિ સંકળાયેલો છે કે કેમ તેની કોઈ વિગત તેની પૂછપરછમાં સામે આવી છે ખરી?
મહત્વનું છે અંકિત, જે જુનાગઢ ખાતે જે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી તે ફરિયાદમાં કુલ 3 લોકોના નામ હતા, જેમાં મોહમ્મદ યુસુફ મલેક સાથે જે મૌલાના મુફ્તી સલમાન અઝહરી કે જેના અત્યારે SandeshNews પર લાઈવ વિઝ્યુઅલ જોવા મળી રહ્યા છે તે, અને તેની સાથે અઝીમ ઓડેદરા, આ ત્રણેયની છે જે ગુનો દાખલ થયો હતો તેમાં નોન બેલેબલ એટલે કે બિનજામીનપત્ર જે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો તેના અંદર જે કલમોની વાત કરવામાં આવે તો કલમ 553, તેની સાથે 506 ખ એટલે કે ધમકી આપવાની જે અલગ અલગ કલમો છે તે, તેની સાથે જે લોકો દ્વારા જાહેર જે ટોળું વળી અને જે એટલે કે 188 અને 114 સહિતની જે કલમો છે તે હેઠળ આ ગુનો જુનાગઢ બી ડિવિઝનમાં નોંધાયો હતો અને તે જ ગુનામાં મુફ્તીની છે ધરપકડ કરવામાં આવી છે. જોકે મુફ્તી હાથમાં આવતાની સાથે જ હવે ગુજરાત એટીએસે તેની સાથે જે કહી શકાય કે તે કયા કયા ટ્રસ્ટો સાથે જોડાયેલો છે, તેના ફંડિંગ કોણ આપે છે, તે તમામ મામલે અલગ અલગ જે દિશાઓમાં તપાસ શરૂ કરી છે, જેથી કરીને જો કોઈ ટેરર એંગલ સામે આવે, જો કોઈ આતંકી પ્રવૃત્તિમાં કે ગતિવિધિમાં તેનું નામ સામે આવે તો ગુજરાત એટીએસ આગામી સમયમાં વધુ એક ગુનો દાખલ કરી અથવા તો વધુ કાર્યવાહી હાથ ધરી શકે છે. ત્યારે ગુજરાત એટીએસની પૂછપરછમાં જે 3 ટ્રસ્ટો સામે આવ્યા છે તે 3 ટ્રસ્ટ કોના નામે સંચાલિત છે, તેમાં વ્યવહારો જે રૂપિયા આવે છે તે કોણ મોકલાવે છે, તમામ બાબતે હવે ગુજરાત એટીએસ પણ આ તપાસમાં જોતરાઈ છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે જિગ્નેશ. તો મુફ્તીએ ઇજિપ્તની અલ હઝર યુનિવર્સિટીમાંથી અભ્યાસ કર્યો છે. આ ઉપરાંત જે ત્રણ અલગ અલગ સંસ્થા સાથે તે જોડાયેલો છે તેને અંગે પણ વિગતો જે છે તે એટીએસે પ્રાપ્ત કરી છે. જુનાગઢ ખાતે હવે તેને લઈ જવામાં આવશે અને ત્યારબાદ વધુ કાર્યવાહી ત્યાં તેના વિરુદ્ધ હવે કરવામાં આવશે.